ભુજથી માંડવી માર્ગે ખત્રી તળાવ પાસે નારણપરના પ્રવીણગીરી એન ગોસ્વામી સંચાલિત શિવશક્તિ રેસ્ટોરેન્ટ આવેલું છે. આ રેસ્ટોરેન્ટમાં માનવજ્યોત સંસ્થા ભુજના પચાસથી વધુ ચકલી ઘરના કુંડા લટકતા જોવા મળ્યા છે. દરેક ચકલી ઘર હાઉસફુલ છે. દરેક ઘરોમાં ચકલીઓ જોવા મળે છે. આ રેસ્ટોરેન્ટમાં દિવસભર ચકલીઓનું સુમધુર ચીંચીનું સંગીત સાંભળવા મળે છે. રેસ્ટોરેન્ટ માલિક પ્રવીણગીરી એન ગોસ્વામીએ જણાવેલ કે આ ચકલીઓની સેવા થકી મારો રેસ્ટોરેન્ટ સારો ચાલે છે. સવારના જ રેસ્ટોરેન્ટ ખુલતા જ ચકલીઓ માટે ચણ પાણીની વ્યવસ્થા કરું છું. ચા, નાસ્તો, ઠંડા પીણા માટે રેસ્ટોરન્ટમાં આવતા લોકો ક્ષણભર ચકલી ઘરોમાં ચકલીઓનું આવન જાવન જોવા થોભી જાય છે અને અનેક દ્રશ્યો પોતાના મોબાઈલમાં કેદ કરે છે અને ચકલીઓનું મીઠું ચકચક ગાન સાંભળવા તથા ચકલી ઘરોમાં ચકલીઓને આવતી જતી જોવા ઊભા રહી જાય છે. દરેક ચકલી ઘરોમાં ચકલીઓએ માળા બાંધી ઈંડાનું સેવન કરી બચ્ચાઓનો ઉછેર કરી રહ્યા છે. જીવદયાના આ કાર્યથી આત્માને સંતોષ થાય છે તેવું રેસ્ટોરેન્ટ માલિક પ્રવીણ ગીરીએ જણાવ્યું હતું. જીવદયાના કાર્ય અનુરૂપ આ ચકલીઓની સેવાથી મારો ધંધો સારો ચાલે છે અને આ ચકલીઓના આશીર્વાદથી મારી અહીં પ્રગતિ થાય છે. ભુજની માનવજ્યોત સંસ્થાના સહકારથી અહીં ચકલી ઘરો લટકાવવામાં આવ્યા છે, જે ચકલીઓ માટે આશીર્વાદરૂપ બન્યા છે. અહીં ચકલીઓને રહેવા અતિ ઉત્તમ વ્યવસ્થા મળી છે, તેમજ તેમની ચણ, દાણા, પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી ચકલીઓ રાત દિવસ રેસ્ટોરન્ટમાં પોતાના માળામાં શાંતિથી રહી શકે.
મારું નામ ધવલ સચદે છે. હું ભુજ રહું છું સિટીમાં. અવારનવાર માંડવી રોડ ઉપર અમે એઝ એ ફરવા માટે આવતા હોઈએ છીએ. દરિયા કિનારે જવા માટે પણ અમે આ જ મહત્વનો રસ્તો ઉપયોગ કરતા હોઈએ છીએ. દરમિયાન અહીંયા સૌથી સારું તમને અલ્પાહાર વચમાં બીજે કોઈ ઠેકાણે નહીં મળે. એ ગુરુ એ અહીંયા જે પોતાની એક નાનકડી વ્યવસ્થા ઊભી કરી છે, એ વ્યવસ્થા રૂપે અમે અહીંયા બધો લાભ લઈએ છીએ અને આનંદ માણીએ છીએ. એ દરમિયાનમાં ખાસ જોવા મળ્યું કે એ લોકોએ જે પક્ષીઓ માટે કરીને અહીંયા રહેવાની વ્યવસ્થા કરી છે, એ વ્યવસ્થા એક સો ટકા આશીર્વાદરૂપ છે પક્ષીઓ માટે, કારણ કે આપણે બધા જ પોતાના રહેન સહેન માટે કરીને સારામાં સારા કન્સ્ટ્રક્શન કરતા હોઈએ છીએ, બિલ્ડિંગો બનાવતા હોઈએ છીએ, પણ પક્ષીઓની જગ્યા જે જંગલ છે એનામાંથી જ આપણે જે આપણું સોસાયટીકરણ અને શહેરીકરણ વિકસિત કરી અને એ લોકોની જગ્યા આપણે તોડી નાખતા હોઈએ છીએ. જ્યારે ગુરુ જેવા લોકો એ પોતાની જગ્યામાં જ એ લોકોને પોતાની જગ્યા આપી અને પોતાનું ઘર બનાવી અને એ લોકોને રહેવાની વ્યવસ્થા કરી આપે છે, આ ખૂબ જ સારી વસ્તુ કહેવાય. પર્યટક સ્થળ તરીકે આ સ્થળને વિકસવામાં આવે એવી મારી અરજી છે, કારણ કે ખત્રી તળાવ પર બાજુમાં જ છે. ખત્રી તળાવની અંદર વર્ષોથી અમે વરસાદના સમયે અને સંધ્યાના સમયે મગરને ખાસ જોવા માટે આવતા હોઈએ છીએ અને પરિવાર સાથે અહીંયા આનંદ અને મજા કરતા હોઈએ છીએ. હું એક એઝ એ હિન્દુ ધર્મ તરીકે કહું તો કોઈ પણ પ્રાણીની સેવા કરવી એ આપણા ધર્મની અંદર એક પ્રાથમિકતાનું કામ છે. અને જો પોતાના ઘરમાં કોઈ પણ એક છાંયડાવાળી જગ્યાએ એક નાનકડું પણ હેંગિંગ હાઉસ આવી રીતના જો પક્ષી માટે બનાવવામાં આવે તો ઘણા બધા આપણી જ સોસાયટીમાં અને આપણા જ શહેરની અંદર પક્ષીઓ છે એ આપણું ગામ મૂકીને જશે નહીં અને એની વસાહત અહીંયા રહેશે, તો આપણા બાળકો એને જોઈને મોટા થશે ને એના સાથે એનો સંચય થશે. એ તો આવનારી પેઢીને ખબર પણ નહીં હોય કે ચકલી કોને કહેવાય કે પક્ષી કોને કહેવાય.
ભુજ માંડવી માર્ગે ખત્રી તળાવની સામે બરાબર શિવશક્તિ રેસ્ટોરન્ટ આવેલું છે. એના સંચાલક કહો કે માલિક એ નારાણપરના છે અને ત્યાં રેસ્ટોરન્ટ ચલાવે છે ખત્રી તળાવની સામે. ત્યાં માનવજ્યોત સંસ્થા દ્વારા લગભગ પચાસેક જેટલા ચકલીઘર અને બીજા કુંડાઓ અમે લોકો લટકાવ્યા છે. આજે આ જ્યારે જ્યારે અહીંથી પસાર થાઉં ત્યારે આ રેસ્ટોરન્ટની મુલાકાત લઉં છું, ત્યારે જોવા મળે કે આ બધાએ ચકલીઘરો જે લટકાવ્યા છે બધા ફૂલ છે. બધા એમાં ચકલીઓએ માળા બાંધ્યા છે, ઈંડા મૂક્યા છે, ઈંડાનું સેવન કરી બચ્ચાનો ઉછેર કરી રહી છે. આ પ્રક્રિયા જોવાની પણ આપણને મજા આવે, કારણ કે આ રેસ્ટોરન્ટમાં પ્રવેશતા ચકલીઓનું ચક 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 ચાલુ થઈ જાય અને આ સુમધુર સંગીત સાંભળવાની પણ આપણને મજા આવે. એટલે આજે ઘણી બધી ચકલીઓને ત્યાં આશ્રય સ્થાન મળ્યું છે. આ માલિક પોતે પણ જીવદયા પ્રેમી છે, પ્રવીણગીરી એન ગોસ્વામી. તેઓ નારાયણ પરથી દરરોજ સવારે આવી અને ચકલીઓને પહેલા ચકલીઓનું કરે કે ચકલીઓને ચણ નાખે, ચકલીઓને પાણી આપવાનું, એ રોજની એની પ્રક્રિયા થઈ ગઈ છે. એને પણ મજા ના આવે જો ચકલીઓનું કાર્ય ન કરે ને તો એને પણ એમ દિવસ સૂનો સૂનો લાગે કે આજે મેં કંઈક મારા હાથે કામ નથી થયું. તો જીવદયા પ્રેમી પ્રવીણભાઈએ જે કાર્ય કર્યું છે એ અનુમોદનીય કાર્ય છે. આજે કચ્છની અંદર ઠેક ઠેકાણે તમે જોતા હશો માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ચકલીઘર અને કુંડા લટકાવવામાં આવ્યા છે અને એના સુંદર પરિણામ આવ્યા છે. ઠેક ઠેકાણે ચકલીઓ એમાં માળા બાંધ્યા છે, ક્યાંક ઈંડા મૂક્યા છે, ત્યાં ક્યાંક બચ્ચાઓનું સેવન કરી રહી છે. તો આ ખત્રી તળાવ પાસે જે રેસ્ટોરન્ટ આવેલું છે એની જરૂરથી મુલાકાત લેજો. ત્યાં તમે જાશો ચા નાસ્તો ઠંડા પાણી પીણા માટે તો તમને ત્યાં ચકલીઓનું ચક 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 સતત કાન ઉપર સાંભળવા મળશે. તો આપણે બધાએ આવું કરીએ કે આ એક જીવદયાનું ઉત્તમ કાર્ય છે. આવું કરશું અને બધાએ આવું કરશે તો કચ્છમાં ઘણી બધી ચકલીઓ આવશે. અત્યારે જે ચકલીઓ કચ્છ છોડી ગઈ છે એ ચકલીઓને જો આવું રહેવાનું મળી જાય તો ચકલીઓ કચ્છ આવવા તૈયાર છે. આપણે બધાએ સાથે મળીને આ ચકલીઓ પાછી કચ્છ આવે એ દિશામાં સાથે મળીને કામ કરીએ.
પ્રવીણગીરી નિર્મલગીરી ગોસ્વામી, ભુજ માંડવી રોડ, ખત્રી તળાવ. એમાં એવું છે કે મને અહીંયા છેલ્લા પંદર સત્તર વર્ષ થઈ ગયા. શરૂઆતમાં હું આવ્યો તો મેં નાનો મિની રેસ્ટોરન્ટ આપણો હતો અહીંયા, ને પછી જોયું તો અહીંયા મારી પાસે ચકલીનું પ્રમાણ બહુ વધારે હતો. તો મને એવો આઈડિયા આવ્યો કે ચકલી માટે રહેવા માટે કાંઈ છે નહીં. તો લોકો તળાવમાં બધા ગરબા તળવા માટે આવતા હતા બધા. તો મને એવું લાગ્યું કે ગરબા લઈ ને કાંઈક એવું કાંઈક વેસ્ટમાંથી બેસ્ટ કરું તો સારું રહે. તો એ ગરબા હું લઈ ને એના માટે મેં ચકલીના મેં માળા બનાવ્યા. તો જે અત્યારે તમે લાગેલા છે સામે દેખાય તમારે ત્યાં, તો એ ગરબામાંથી આપણે બધા માળા બનાવ્યા. પછી એમાં તો બધી ચકલી રહેવા મળી ઘરમાં. અત્યારે સમજી લો કે પચાસેક જેવા કુંડા, પચાસ સાઠ સંખ્યામાં કુંડા છે અત્યારે. ને બધામાં મારા બધા ફૂલ છે મારી પાસે, બધામાં બચ્ચા છે, ચકલી રહે છે, એનો ઘર સારો છે, બધું વ્યવસ્થિત છે. અને સવારના મોર્નિંગમાં પણ એને ચણા આપું છું, પાણી, બધું વ્યવસ્થા કરું છું એની. એમાં એવું છે કે ત્યાં તળાવની અંદર મગર છે, માછલી છે, તો જવા માટે લોકો ભુજથી દૂર દૂરથી અહીંયા આવે છે. ને પર્યટક સ્થળ છે, બહુ સરસ જગ્યા છે, શાંતિવાળી જગ્યા છે. તો એ જગ્યાએ બાને આપણે ત્યાં નાસ્તો બી કરવા આવે છે અને નાસ્તો સરસ લાગે છે એમને. ને ફરવાનું સ્થળ છે. ને અહીંયા એક તો ચકલીનું એવું વ્યૂ છે કે બધું આ જોવા માટે ઘણા બધા લોકો આવે છે. ચકલી આજે ક્યારે છે નહીં, તો અહીંયા ચકલી એટલી બધી જોવા મળે છે તો માણસોને કંઈક અનોખો લાગે છે. તો હું તો બધાને એવું જ કહીશ કે તમારા ઘરમાં પણ આવી રીતે આ કુંડા કે ચકલી માટે પાણી માટે વ્યવસ્થા રાખો તો સારું છે.